દેવગઢ બારીયા રમતગમત સંકુલ ખાતે બે રમતવીરોએ એકવીસમી જુનિયર એશિયન અંડર ટ્વેન્ટી એથ્લેટિક્સમાં ભાગ લઈ દુબઈ ખાતે ખેલાડીએ ગોલ્ડ મેડલ મેળવી દેશનો ડંકો વગાડ્યો. દુબઈ ખાતે રમતવીરો જેમાં જેમાં રણવીર અજય સિંહ અને શિલ્પાબેન દિહોરાએ ભાગ લીધો, જેમાં રણવીર અજય સિંઘે ગોલ્ડ મેડલ મેળવ્યો અને શિલ્પાબેન દિહોરાએ સાતમા નંબરે રહી તે બદલ બંને ખેલાડીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેવગઢ બારીયા રમતગમત સંકુલના બંને ખેલાડીઓએ દેશનું નામ રોશન કરી પરત આવ્યા. તેમનું ભવ્ય સ્વાગત કરી શુભેચ્છા પાઠવી, જેમાં રણવીર અજય સિંહનું એથ્લેટિક્સની ઇવેન્ટ ત્રણ હજાર મીટર સ્ટીપલ ચેઝ નવ મિનિટ બાવીસ સેકન્ડ સાથે ગોલ્ડ મેડલ મેળવ્યો અને આગામી વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ અને સેફ ગેમ્સ માટે ક્વોલિફાય કરેલ. અને આ ખેલાડીઓની સ્પોર્ટ્સની શરૂઆત બે હજાર સોળથી થયેલ હતી અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એથ્લેટિક્સ એકેડેમી દેવગઢ બારિયામાં હતું, જ્યારે શિલ્પા દિહોરા એકવીસમી Junior Asian Under Twenty Athletics Championship બે હજાર ચોવીસ દુબઈ ખાતે પંદરસો મીટર ઇવેન્ટમાં સાતમો ક્રમાંક પ્રાપ્ત કર્યો. તેવા બંને ખેલાડીઓને દેવગઢ બારિયા રાજવી પરિવારના ઉર્વશી દેવી બાપુ રજ દ્વારા ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા.
શું નામ?
અ, મારું નામ દિહોરા શિલ્પા છે. મારું લખનઉમાં એક ગોલ્ડ ને એક સિલ્વર હતો. મારી ઇવેન્ટ થ્રી થાઉઝન્ડ અને ફાઇવ થાઉઝન્ડ છે અને ત્યાંથી અમારું એશિયન ક્વોલિફાય થયું હતું અને ત્યાં હું મેં સેવન થયું અને અત્યારે અમારું સેફ ગેમ સેફ સેફ ગેમમાં પણ સિલેક્શન છે.
મારું નામ રણવીર સિંહ છે. હું ten kilometre steeple chase runner છું ને મારો સિલેક્શન લખનઉ ખાતે ત્યાં સેકન્ડ થયો હતો. એના એમાં ઇન્ટરનેશનલ સિલેક્શન થયો હતો. પછી હું Dubai Asian Asian game Dubai રમવા ગયો હતો, એમાં ગોલ્ડ મેડલ આવ્યો.
ક્યારે ક્યારે ત્યાં એશિયન ગેમ ક્યારે રમાઈ હતી?
હમણાં ચોવીસથી સત્તાવીસ.